ગિફ્ટ સિટી ફાયર સ્ટેશન પાછળ લેવર કોલોની પાસે ગટરમાં છ વર્ષનું બાળક પડી આ અંગે જાણ થતા જ ગાંધીનગર અને ગિફ્ટ સિટી ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને કામગીરી હાથ ધરી હતી ફાયર જવાનોએ તાત્કાલિક બાળકને ગટરમાંથી બહાર કાઢી આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આ દરમિયાન ડોક્ટર દ્વારા બાળકને તાત્કાલિક સીપીઆર પણ આપવામાં આવ્યું પરંતુ બાળકના શ્વાસ ફરી આવ્યા ન હતા તબીબોએ મૃત્યુ જાહેર કર્યું હતું બાળકના માતા ખરીદી કરવા બહાર ગયા હતા ત્યારે બાળક બહાર રમતું રમતું ગટરમાં પડી ગયું હતું નામના બાળકના મોતથી શોક નું ફરી વળ્યુંમમ પાંચસો થી છસો લેબર ત્યાં રહી ત્યાં લેબર કોલોની અંદર નાના નાના બાળકો પણ સાથે રહેતા હોય છે અને આ બાળક રંતરંતર ખાળ કુવા ની અંદર ગркаવ થઈ ગયેલું હતું. એી આપના જાર્કન કા બચ્ચા થા ઓર દો બચ્ચે થે વો આપસ મે ખેલ રહે થે મતલબ ખેલતે ખેલતે ઓ ખાળ કુવા ઢકા બી હુઆ થા બટ દો બચ્ચે આપસ મે વો ઠેડકાની કરકે ઉસકો ખોલ ઓપન કર દિયા ઓપન કરને કે બાદ મે એક બચ્ચા અંદર ધાંક રાતા દુસરા વો જસે હી ગિરા તો વો તો ભાગ ગયા તેરાવાલા બચ્ચા ઓર દુસરા જો ધાંક રાતા વો અંદર गिर ગયા છોટા બચ્ચા થા ગુજરાતમાં પાંચ દિવસ બાદ ઠંડીથી રાહત મળશે નલિયામાં સેવન ડિગ્રીનું ઠંડીનું ટોર્ચર ગુજરાતમાં પંદર જાન્યુઆરી સુધી કોલ્ડ વેવ ઠારી નાખશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યમાં હવામાનમાં સતત ફેરફાર જોવા મળી રહ્યો છે

तेरह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है जो सबसे कम तापमान आज रिकॉर्ड हुआ है नेलिया में सेवन पॉइंट फाइव डिग्री सेंटीग्रेड जो नॉर्मल से आ, दो डिग्री सेंटीग्रेड नीचे है अहमदाबाद में आज टेम्परेचर रिकॉर्ड हुआ है तेरह दशमलव फोर चार डिग्री सेंटीग्रेड जो नॉर्मल समंदर से वन पॉइंट टू डिग्री सेंटीग्रेड ऊपर है ગાંધીનગરમાં પ્રસરેલા ટાઈફોડના મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સ્થિતિની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી આ બેઠકમાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ આદેશ આપ્યો કે પીવાના પાણીના ટેસ્ટિંગના રિપોર્ટ આવ્યા બાદ જ પાણીનું વિતરણ કરવામાં આવે મુખ્યમંત્રીએ પાણીની પાઇપલાઇનમાં થતા લીકેજને તાત્કાલિક રિપેર કરવા અધિકારીઓને કડક સૂચના આપી છે તેમણે વોટર ટેસ્ટિંગનો વ્યાપ વધારીને દરેક વિસ્તારમાં શુદ્ધ પાણી પહોંચાડવા પર પણ ભાર મૂક્યો છે આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હરસંઘવીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા જોડાઈને જરૂરી સૂચનો આપ્યા હતા છે ગંદકીયુક્ત પાણી પીવાથી બે બાળકોના મોત થઈ ગયા છે આમ છતાં ગાંધીનગર મનપા તંત્ર ગંભીર નથી હોદ્દેદારો ને અધિકારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે જેની વચ્ચે કોંગ્રેસે મનપા ઓફિસ પોચી વિરોધ કર્યો ગાંધીનગરમાં માં વધતા કેસને લઈને કોંગ્રેસે હંગામો મચાવી દીધો ગાંધીનગર મહાનગરપાલિકા ની કચેરી માં પહોંચીને કોંગ્રેસ ના કાર્યકરો આજે હોબાળો મચાવ્યો આ મુદ્દા ને લઈને કોંગ્રેસે હોબાળો કર્યો કોંગ્રેસ કાર્યકરો મનપાની કચેરી પહોંચ્યા હતા અને દૂષિત પાણીથી બીમાર જનતા હોવા છતાં મનપાના કર્મચારીઓ ક્રિકેટ રમવા વ્યસ્ત હોવાનો આક્ષેપ કરતાં હોબાળો મચી ગયો કોંગ્રેસના કાર્યકરોએ માટલાની અંદર દૂષિત પાણી ભરીને આટલા ફોડીને વિરોધ પ્રદર્શન કર્યું અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા બીજી તરફ મિયર સહિતના નેતાઓ ભાવનગરમાં ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે પહોંચી ગયા કોંગ્રેસનો આરોપ છે કે એક તરફ જનતા ત્રસ્ત છે ત્યારે ગાંધીનગર મનપાના નેતાઓ અને અધિકારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે જોકે ભાવનગરમાં બેઠા બેઠા મેયર મીરાબેન પટેલે દાવો કર્યો કે શહેરમાં રોગચાળો સંપૂર્ણ નિયંત્રણમાં છે નવા કોઈ કેસ આવ્યા નથી જે રિપોર્ટ બાકી હતા એ આવી રહ્યા છે કોંગ્રેસે જવાબદારો સામે માનવ વધનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે આ તરફ મનપા કમિશનર વાઘેલાએ તેમની વાતોમાં એ વાતની હતી કે કેટલાક વિસ્તારમાં પાણી પીવામાં આવ્યું જેના કારણે બીમારી આશંકા વ્યક્ત કરી કે કોંગ્રેસના નેતાઓ જે દૂષિત પાણીની બોટલ લઈને આવ્યા છે એ ગટરમાંથી કે અન્ય કોઈ જગ્યાએથી ભરીને આવ્યા હોઈ શકે છે તંત્રના દાવા પ્રમાણે જે એક બાળકનું મોત થયું છે તેનું કારણ ટાઇફોઈડ નથી કમિશનરે કહ્યું કે હાલ અઠ્યાસી દર્દીની સારવાર ચાલી

જે જગ્યાએ થી પાણીપુરી નો ચટાકો આવે છે સ્થળ જોઈ લેશો તો જીવનમાં ક્યારેય પાણીપુરી ખાવાનું નામ નહીં લો કેમ કે ગાંધીનગર હરકત માં આવ્યું ગાંધીનગર મનપાની ટીમે પાણીપુરી ઠંડા પીણા વેચતા વેપારીઓ પર તવાય બોલાવી બે દિવસ માં પાણીપુરી ઠંડા પીણા સહિતની એકસો ચાલીસ લારી બંધ કરાઈ મહાનગરપાલિકાના એસ્ટેટ અને ફૂડ સેફ્ટી વિભાગે સંયુક્ત ડ્રાઈવ યોજી કાર્યવાહી હાથ ધરી પાણીપુરી ખાતા હો તો પહેલા આ દ્રશ્યો જોઈ લેજો જે પાણીપુરી જોઈ મોઢામાં પાણી આવી જાય છે એ જગ્યા એ બને છે કે અત્યંત ગંદકી વાળી સડેલા બટેટા વાસી ચણા અને કાળા પડી ગયેલા બિનઆરોગ્યપ્રદ તેલમાં તળાય છે ગંદકીના સામ્રાજ્યને દુર્ગંધ મારતી જગ્યાઓ વચ્ચે તૈયાર થતી આ પાણીપુરી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ અને આરોગ્ય વિભાગ દ્વારા જમાલપુર અને બહેરામપુરા વિસ્તારમાં આવેલા કેલિકો મિલ કમ્પાઉન્ડમાં વીસ થી પચીસ જેટલા પાણીપુરીના ઉત્પાદકો પર રેડ કરવામાં આવી આ દરોડા દરમિયાન અધિકારીઓએ પણ દ્રશ્યો જોઈને ચોંકી ઉઠ્યા પાણીપુરીના મસાલા માટે સડેલા ચણા બટેટા પૂરી તળવા માટે વપરાતું ઝેરી કાળું તેલ અને ગંદી કુંડીઓ કે ડસ્ટબીન જેવા પીપળામાંથી ભરાતા પાણીનો વ્યાપક ઉપયોગ થતો હતો ગંદકીના સામ્રાજ્ય દુર્ગંધ મારતી જગ્યાઓ વચ્ચે તૈયાર થતી આ પાણીપુરી પૂરી એમસીની ટીમે તમામ સરેલા બટેટા અને ચટણીનો નાશ કર્યો આરોગ્ય વિભાગે વિવિધ સ્થળોએથી સેમ્પલ કડક કાર્યવાહી હાથ ધરી હતી ગાંધીનગર અને અમદાવાદ બાદ રાજકોટમાં આરોગ્ય વિભાગે પાણીના નમૂના લીધા ગર માં દૂષિત પાણી પીવાના કારણે અનેક બાળકો બીમાર પડવાની ઘટના બાદ ગુજરાતભરમાં તંત્ર હરકત રાજકોટ કોર્પોરેશન તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં પાણીના સેમ્પલિંગ અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું રાજકોટના તમામ અઢાર વોર્ડ આરોગ્યની ટીમો દ્વારા ત્રણસો પચાસ થી ચારસો જેટલા સ્થળોએથી પાણીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી આરોગ્ય વિભાગની ટીમો જરૂરી સાધનો અને કીટ સાથે ફિલ્ડ પર ઉતરી કોઠારિયા જેવા ગીચ વિસ્તારમાં જ્યાં રોગચાળો ફેલાવાની શક્યતા બાર કેસ અને કમળાના બે કેસ નોંધાતા તંત્ર વધુ સતર્ક બન્યું છે આ તરફ પાણીમાં મૃત ગરોડી નીકળી છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પલસાણી ગામે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી પલસાણાદી ગામે પોચંબા પાણી પુરવઠાના ફિલ્ટર સમના કુવામાંથી મૃત ગરોળી મળી આવી હતી આ ઘટનાને લઈને મોઘલા બેઠકના તાલુકા સદસ્યે આક્ષેપ કર્યો છે કે તંત્ર દ્વારા લોકોને આરોગ્ય સુધી ચેડા કરવામાં આવી રહ્યા છે અને જો તકેદારી રાખવામાં નહીં આવે તો અહીં ઇન્દોર જેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે આ સાથે જ અન્ય ફિલ્ટર સમ્પમાંથી પણ મોટા પ્રમાણમાં પાણીનો વેઠફાટ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે ગાંધીનગરમાં ટાઇફોઈડ વિસ્ફોટ થયા પાછળના કારણો આવ્યા સામે

ત્રીસ થી વધુ સ્થળોએ પાણીની પાઇપલાઈન લીકેજ હોવાનું જાણવા મળ્યું બીજી તરફ મનપાના અધિકારી અને હોદ્દેદારો મોજ મસ્તી કરવામાં વ્યસ્ત છે ગુજરાત વિવિધ કોર્ટ ઉડાવી દેવાની મળી ધમકી તંત્ર થયું દોડતું બોમ્બ થી ઉડાવી દેવાની ધમકી મળી અમદાવાદ ની સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટ ના રજીસ્ટ્રી વિભાગ ને ઈમેલ થી મળી હતી ધમકી બીજી તરફ રાજકોટ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે પરિસરમાં માં આરડીએક્સ બોમ્બ પ્લાન્ટ કર્યા ની અપાઈ હતી ધમકી જે ઇમેલ ના પગલે પોલીસ દ્વારા કોર્ટ ખાલી કરાવાઈ હતી એટલું જ નહીં રાજકોટ કોર્ટ પરિસર માહેસુજીએ તપાસ દરમિયાન એક ડ્રોન મળી આવ્યું હતું જે ડ્રોન મહેસાણાના વકીલ સાથે લઈને આવ્યા હોવાનું સામે હતું જોકે ડ્રોનની ચકાસણી કરતા કોઈ સ્ફોટક વસ્તુ તેમાં ઇન્સ્ટોલ કરાઈ ન હોવાનું જાણવા મળ્યું જે મામલે પોલીસ વકીલની ડ્રોન બાબતે પૂછપરછ કરી રહી છે આ તરફ સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનું નામો ફોન કોલથી ધમકી મળી

સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા દક્ષિણ ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ છે પોતાનું અસ્તિત્વ શોધવા માટે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા કુદકા પર કુદકા મારી રહ્યા છે વિધાનસભાની ચૂંટણી પહેલા બીટીપી થી અલગ થઈ ગયા હતા જે બાદ લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જોડાયા ત્યાં પણ કોઈ તક ન મળતા ભાજપનો સાથ છોડી હવે સ્થાનિક સરસની છૂટણી પહેલા મહેશ વસાવાએ પંજાનો એટલે કે કોંગ્રેસનો હાથ પકડ્યો છે દાહોદમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન અમિત ચાવડાઈ છોટ વસાવાને કોંગ્રેસનો ખીસ પહેરાવીને કોંગ્રેસમાં આવકાર્યા હતા કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા ગુરુ ગોવિંદ ધામ ખાતે પહોંચી આ યાત્રા દરમિયાન રાજકારણમાં મહત્વપૂર્ણ ફેરફાર જોવા મળ્યો ભરૂચના આદિવાસી ક્ષેત્રમાં મજબૂત પકડ ધરાવતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ગયા આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી હાજર રહ્યા હતા અને તેમણે મહેશ વસાવાને કોંગ્રેસનું ખીસ પહેરાવી પક્ષમાં સ્વાગત કર્યું મહેશ વસાવા પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાયા આ પ્રસંગે મહેશ વસાવાએ આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસને મજબૂત કરવાના પ્રણ લીધા સાથે જ ભાજપ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા મહત્વનું છે કે એપ્રિલ બે હજાર તેમણે ભાજપ અને આરએસએસની વિચારધારા સાથે મેળ ન ખાતો હોવાનું અને બંધારણનું પાલન ન થતું હોવાનું કારણ આપીને ભાજપને રામ રામ કર્યા હતા ત્યારથી અટકળો હતી કે તેઓ કઈ પાર્ટીમાં જોડાશે જેનો અંત આજે દાહોદમાં આવ્યો છે હવે મહેશ વસાવાથી કોંગ્રેસને આદિવાસી પટ્ટામાં કેટલો ફાયદો થાય છે તે જોવું રહ્યું આદિવાસી વિસ્તારમાં એક પ્રાણીને લાવ્યા છે દિલ્હી થી આવેલા ઠગ લોકોનો એક એજન્ડા ગાડી ભાઈ છે ગુજરાત જોડો યાત્રા કરવા માટે એ ગુજરાત જોડો યાત્રા નથી આદિવાસી તોડો યાત્રા કરે છે એ માણસ કેમ કે એને આપણે સબક શીખવવો પડશે એનું કારણ છે કે પણ ભાજપનું પ્યાદુ છે બે ટીમ છે એ આરએસએસની પેદાઈશ છે અરવિંદ કેજરીવાલને આ અન્ના હજારે અને આ ભાજપે જ પેદા કર્યા છે આ એના જ દીકરા છે ભાજપના જ દીકરા છે એટલે એવા લોકોને ઓળખી લેજો સુરત સુમલ ડેરી થી રાજકીય અખાડો બન્યો છે સભાસદો એ ડેરીને ઘેરી છે સુરતની સુમુલ ડેરીમાં ફરી એકવાર ઘર્ષણ થયું છે સુમુલ ડેરી સાથે જોડાયેલા સભાસદોની ધીરજ ખૂટી હતી સુમુલ ડેરીના હજારો સભાસદોએ ડેરી ખાતે પહોંચીને ડેરીને ઘેરી લીધી હતી

વડોદરા જિલ્લાના સાવલીમાં ખનન માફિયા બેફામ બન્યા છે સતત ખનન થી આસપાસના ગામના લોકો માં પોકારી ઉઠ્યા છે ત્યારે મેવલી ગામે લાંબા સમયથી ચાલી રહેલા ગેરકાયદે માટી ખનન થી ગ્રામજનો પરેશાન બની ગયા ગ્રામજનો એકઠા થઈ ખનન માફિયાઓ સામે રોષ વ્યક્ત કર્યો

વાવધરા જિલ્લાની નર્મદા કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે ભાવર તાલુકાના સનેજડા વજાપુર માઇનોર બી કેનાલમાં પંદર ફૂટનું મસમોટું ગાબડું પડ્યું હતું જેથી આસપાસના ખેતરોમાં પાણીની રેલમ છીલ થઈ કેનાલનું પાણી આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળતા ખેતરોમાં ઉભો પાક પાણીમાં ડૂબી ગયો કેનાલમાં ગાબડું પડતા એરંડા જીરું તમાકુ અને રાયડા પાકને નુકસાન થયું તેથી ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો સનેજડા માઇનોર બી કેનાલમાં સફાઈના અભાવે ગાબડું પડ્યું હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યો હાલ તંત્રના બાપે ખેડૂતોને રડવાનો વારો આવ્યો બીજી તરફ નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો ખેડા જિલ્લાની મહુદા એપીએમસીમાં યુરિયા ખાતરની ભારે અછત સર્જાય છે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ખેડૂતો એપીએમસી સેન્ટર પર ઉમટી પડ્યા હતા એક ખેડૂતને માત્ર બે થેલી ખાતર મળતા રોષ જોવા મળ્યો હતો વર્તમાન રવિ સિઝનમાં ખાતરની અત્યંત જરૂરિયાત હોવાથી ખાતર ડેપોની બહાર લાંબી લાઈનો જોવા મળી હતી ખેડૂતોનો આક્ષેપ છે કે ખેતીના કામ પડતા મૂકીને કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવા છતાં પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ નથી ખેતીના ખર્ચ સામે આટલી ઓછી માત્રામાં ખાતર મળવાથી ઉત્પાદન પર વિપરીત અસર પડશે તેવી ખેડૂતોને ચિંતા સતાવી રહી છે ગુજરાત નકલી વસ્તુઓનું હબ બન્યું છે નકલી ઘી બાદ નકલી દારૂ નકલી પનીર ઝડપાયું ગુજરાત નકલી વસ્તુઓનું હબ બની ગયું છે નકલી ઘી નકલી ખાતર બાદ હવે નકલી પનીર નકલી નોટો ને નકલી દારૂ મળી આવ્યો છે પંચમહાલ જથ્થો મળી આવ્યો છે ફૂડ વિભાગે ગોધરાના ગોવિંદી ગામમાંથી એકસો પાંચ કિલો શંકાસ્પદ પનીર ઝડપી પાડ્યું છે પોલીસે ચોવીસ હજાર શંકાસ્પદ પનીર નો જથ્થો કબજે કર્યો પનીરનો જથ્થો મહેસાણાથી લાવવામાં આવ્યો અસલીના નામે નકલી પનીર વેચતા હતા ગુજરાતમાં દારૂબંધીના અમલ વચ્ચે બુટલેગરોએ હવે નવો રસ્તો અપનાવ્યો છે અત્યાર સુધી પડોશી રાજ્યમાંથી દારૂની ખેપ મારતા બુટલેઘરે વધુ નફો કમાવાની લાલચે ઘરમાં જ નકલી દારૂની ફેક્ટરી ઊભી કરી ધમધમાવી જુનાગઢ શહેરના ધરાનગર વિસ્તારમાં આવેલા એક રહેણાંક મકાનમાં નકલી વિદેશી દારૂ બનતો હોવાની બાતમી આધારે પોલીસે દારૂ બનતો નજરે પડ્યો હતો પોલીસ સ્થળે પરથી નકલી દારૂ ભરેલી ચૌદસો એસી બોટલ તેમજ ચારસો ને સાહીઠ લીટર કેમિકલ કબજે કર્યું પોલીસે ચૌદ લાખના મુદ્દા સાથે રઘુવીરસિંહ સોલંકીની ધરપકડ કરી જ્યારે ફરાર પ્રતાપ સોલંકી શોધખોળ શરૂ કરાઈ છેલ્લા પંદર દિવસથી આરોપીઓ દારૂ બનાવતા આરોપીઓ કેમિકલ મંગાવી તેમાં કલર અને એસેન્સ એડ કરી જેવી જાણીતી બ્રાન્ડની બોટલોમાં ભરી તેના પર ડુપ્લિકેટ બુચ મારી સીલ પેક કરી વેચાણ કરતા દારૂ ભરવા માટે મોટી ટેન્ક રાખી હતી બે નળથી બોટલોમાં દારૂ ભરવામાં આવતો હતો બાદમાં મશીન મારફત બોટલ પર સીલ લગાવતા હતા ભાવનગરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ડુપ્લિકેટ નોટોના કાળા કારોબારનો ભાંડો ફોડ્યો છે શહેરના પોલીસે મોબાઈલ અને સ્કૂટર સહિત પંચાવન હજાર આઠસો નો અમાલ જપ્ત કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક આરોપીની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે જામનગરમાં ઢોરે યુવક ને રગડી રગડી કર્યો હુમલો જામનગર શહેર અને જિલ્લામાં રખડતા ઢોર દ્વારા કરાતા હુમલાઓ હવે સામાન્ય બની ગયા છે આ બાબતે આંખ આડા કરતા નિર્દોષ પ્રજાજનો ભોગ લેવાય છે ત્યારે મોટી ખાવડી ગામના મુખ્ય માર્ગ રખડતા ઢોરે પર હુમલો કર્યો મોટી ખાવડી ગામમાં મુખ્ય જાહેર માર્ગ પર એક વિફરેલા પશુએ અચાનક એક વ્યક્તિ પર હુમલો કર્યો જાહેર માર્ગ પરથી પસાર થઈ રહેલા એક વ્યક્તિને પશુએ અડફેટે લઈ જમીન પર પાડી દીધો અને બેફામ હુમલો કર્યો વ્યક્તિ પર ચડી પગથી રગડી રગડી ને માર્યો યુવાનને રીતસરનો મસળી નાખ્યો જેથી યુવાન ભય અને રોષ ની લાગણી ફેલાઈ ગઈ ગંભીર ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે નજીકની હોસ્પિટલ માં ખસેડવા મૂક્યો જામનગર માં મનપા કર્મચારી પશુ ચાલકો વચ્ચે જામનગર માં રોડ પર રખડતા ઢોરના ના ત્રાસ ને નાથવા માટે મનપા લાલ આંખ કરી છે જેને લઈને ઢોર માલિકો મનપા કર્મચારીઓ વચ્ચે રકચક થઈ હતી શહેરમાં રખડતા ઢોર નો ત્રાસ વધી જતા મનપાએ શહેરી વિસ્તારમાં રસ્તા પર ઘાસચારો વેચવાની મનાઈ કરવામાં આવી છતાં પણ કેટલાક લોકો જાહેર રોડ પર ઘાસચારો વેચી રહ્યા છે જેની સામે એસ્ટેટ વિભાગની ટીમે કાર્યવાહી શરૂ કરી જે અંતર્ગત રણજીત સાગર રોડ પર ઘાસના વેપારીએ મહાનગરપાલિકાની ટીમ સાથે બોલાચાલી કરી સાથે જ પાવડા વડે હુમલાનો પ્રયાસ કર્યો ઘાસચારો વેચનારા બે શખ્સોએ ફરજ પરના કર્મચારીને પાવડો લઈને મારવા તોટ મૂકી જેની પોલીસ ફરિયાદ નોંધાવી છે જૂનાગઢમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ માંગરોળના નાંદરખી ગામે વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ કરવા બાબતે અથડામણ થઈ મહિલા સહિત ત્રણ લોકો ઘાયલ થયા ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ આવ્યા હાલ ગામમાં ભારે લાગણી જેવી સ્થિતિ છે ગીર સોમનાથના તાલાના સુરવા માધુપુર રોડ પર ત્રિપલ અકસ્માત થયો નાળિયેર ભરેલ છેકડો આઈસર અને બાઇક વચ્ચે અકસ્માત થતા રોડ લોહિયાળ બન્યો જેમાં કાકા ભત્રીજા સહિત ત્રણના મોત થયા છોટા ઉદયપુરમાં જંગલી ભૂંડે આતંક મચાવ્યો ગાંડા બનેલા ભૂંડે અનેક લોકો પર હુમલો કર્યો નગરના વિવિધ વિસ્તારમાંથી જંગલી ભૂંડે લોકોની પાછળ દોડી દોડીને હુમલો કર્યો લારીઓ પર વેપારી કરતાં લોકોની પાછળ ભૂંડ પડી ગયું હતું ભૂંડના ડરથી લોકોમાં નાસભાગ મચી ગઈ હતી હુમલો કરતા અફરા તફરી મચી ગઈ હતી જો કે હુમલા કરવા માટે ભૂંડે એક દુકાનમાં ભરાઈ જતા દુકાનદારે બહારથી શટર બંધ કરી ભૂંડે પૂરી દીધું હતું બાદમાં પાલિકા તંત્રને જાણ કરતાં ટીમ તુરંત સ્થળ પર પહોંચી જંગલી ભૂંડે રેસ્ક્યુ કર્યું લોકો એ રાહતમાં શ્વાસ લીધો રાજકોટના કોટડા માં સિંહના આટાફેરા સામે આવ્યા સોળિયા ગામે વાજપરી ડેમ કાંઠા વિસ્તારમાં સિંહ આટાફેરા મારતો કેદ થયો લોકો ડરી ગયા આ વન વિભાગ ને જાણ કરાતા વન વિભાગ દ્વારા સિંહ ની પર નજર રાખવામાં આવી રહી છે છેલ્લા બે મહિનાથી થી સિંહ કોટડા સાંગાણી તાલુકામાં દેખાઈ રહ્યો છે સાબરકાંઠાના હિંમતનગરમાં ધાણદા પાસે રહેણા વિસ્તાર પાસે દીપડો દેખાયો દીપડો દેખાયો વનચિત દરવાજા પાસે દીપડો આરામ ફરમાવતો હતો વન વિભાગ મુજબ ચાર દિવસ થી દીપડો આ વિસ્તારમાં આટા મારી રહ્યો છે જેથી સ્થાનિકોમાં ફફડાટ છે આ બાજુ વિરમગામ શહેરના રેલવે સ્ટેશન પર આટા મારવા માટે આંકડો આવી ચડ્યો જાણે ટ્રેનમાં મુસાફરી કરવા આંકડો આવ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા રેલવે સ્ટેશન પર આંકડો આવી ચડતા મુસાફરો ડરી ગયા સુરેન્દ્રનગરના તાલુકાના અંબાળા ગામ જોડતા રસ્તાનું કામ હલકી ગુણવત્તા થતો હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો રોષે ભરાયેલા ગ્રામજનોએ નવા રસ્તાનું બાંધકામ બંધ કરવામાં આવ્યું તંત્ર અને સ્થાનિક આગેવાનો દ્વારા જ્યાં સુધી સારી ગુણવત્તાના કામની ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી કામ બંધ રાખવાની ગ્રામજનોની ચિમકી ઉચ્ચારી છે ગાંધીનગરમાં પોલીસે મેગા ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી હેલ્મેટ નહીં પહેરેલા કર્મચારીઓને નવા સચિવાલય ગેટ નંબર પર રોકવામાં આવ્યા હેલ્મેટ ન પહેરવા બદલ લોકોને મેમો આપવામાં આવ્યા પોલીસ લખેલી ગાડીઓ વિરુદ્ધ મુખ્યમંત્રી હરસંઘવી આણંદની મુલાકાત લીધી આણંદમાં યોજાયેલા એબીવીપી સત્તાવનમાં પ્રદેશ અધિવેશનમાં ઉપસ્થિત રહ્યા બાદમાં નાયબ મુખ્યમંત્રી હરસંઘવી આનંદ બસ સ્ટેન્ડ પહોંચ્યા હતા આનંદ ગોરસદ રૂટની બસમાં મુસાફરો સાથે વાતચીત કરી હતી આગામી અગિયાર અને બાર જાન્યુઆરીએ પીએમ મોદી આવશે ગુજરાત પીએમ મોદી અને જર્મનીના ચાન્સેલર ગાંધી આશ્રમની મુલાકાત લેશે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયકુંજની લેશે મુલાકાત બાર જાન્યુઆરી આશ્રમમાં બંને મહાનુભાવો વીસ મિનિટની ટૂંકી મુલાકાત લેશે પીએમ મોદીની મુલાકાતને લઈને માં તરામાર તૈયારીઓ તેજ કરાઈ